નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ gb education માં. તો આ વિડીયોમાં આપણે dhoran દસ વિજ્ઞાનનું જે ચેપ્ટર બીજું છે, એસિડ, બેઝ અને ક્ષાર, તેનો એક આઈએમપી પ્રશ્ન તટસ્થીકરણની પ્રક્રિયા વિશે ચર્ચા કરીશું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો તમને આ પ્રશ્ન કંઈક આવી રીતનું પૂછાઈ શકે કે તટસ્થીકરણની પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપીને સમજાવો. આ પ્રશ્ન છે બે માર્ક્સમાં પૂછાતો હોય છે અવારનવાર. તો તટસ્થીકરણની પ્રક્રિયા, જેને ઇંગ્લિશમાં કહેવાય Neutralisation રિએક્શન. તો સૌપ્રથમ વ્યાખ્યા લખવાની. કોને કહેવાય તટસ્થીકરણની પ્રક્રિયા? તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને શું મળે? ક્ષાર અને પાણી બને છે, તેવી પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. તો સૌપ્રથમ તમારે આ જે સમીકરણ લખેલું છે તેને યાદ રાખી લેવાનું છે. સમીકરણ શું છે? તો કે એસિડ પ્લસ બેઝ શું મળે? ક્ષાર પ્લસ પાણી મળે. એટલે કે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને ક્ષાર અને પાણી મળે છે. તમને અહીંયા લખેલું છે, આ આ બાબત યાદ રહી જાય ત્યારબાદ તેની ઉપરથી તમારે વ્યાખ્યા લખી દેવાની. શું છે? એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને ક્ષાર અને પાણી મળે છે. એટલે આના ઉપરથી લખી શકાય કે જે રાસાયણિક પ્રક્રિયામાં એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થાય છે અને ક્ષાર અને પાણી મળે છે તેવી પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તટસ્થીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. ત્યારબાદ ઉદાહરણ લખવાના. તો પહેલું ઉદાહરણ H C L plus N A O H. H C L plus N A O H શું મળે? N A C L plus H two O. એટલે કે એચસીએલ એટલે શું કહેવાય? હાઇડ્રોક્લોરિક એસિડ, જે એક પ્રકારનું એસિડ છે. આપણે શું લેવાનું શું છે? એસિડ અને બેઝ લેવાનું છે. તો એચસીએલ શું છે? એક પ્રકારનું એસિડ છે અને એનએઓએચ શું છે? બેઝ છે, એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચે પ્રક્રિયા થઈને શું મળે છે? એનએસીએલ, સોડિયમ ક્લોરાઇડ, જે એક પ્રકારનો શું છે? ક્ષાર છે. અને શું મળે છે? પાણી મળે છે. એટલે આ છે હાઇડ્રોક્લોરિક એસિડ, એક પ્રકારનું એસિડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ છે અને ક્ષાર તરીકે મળે છે એનએસીએલ, એટલે કે સોડિયમ ક્લોરાઇડ અને પાણી મળે છે. ત્યારબાદ બીજી પ્રક્રિયા એચ ટુ એસઓ ફોર. આ છે સલ્ફ્યુરિક એસિડ, એટલે એક એસિડ લીધું, ત્યારબાદ બેઝ લેવાનો છે કે ઓ એચ, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ કહેવાય આને. તો આ એક પ્રકારનો બેઝ છે અને શું મળે છે? કે ટુ એસઓ ફોર, એટલે કે પોટેશિયમ સલ્ફેટ, શું જે શું છે? એક પ્રકારનો ક્ષાર છે અને શું મળે છે? પાણી. એટલે કે મેન તટસ્થીકરણની પ્રક્રિયા કોને કહેવાય? તો કે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને ક્ષાર અને પાણી મળવો જોઈએ, તો આવી પ્રક્રિયાને કહેવાય તટસ્થીકરણની પ્રક્રિયા. તો આશા રાખું છું કે તમને સમજાઈ ગયું છે અને જો તમને આમાં કંઈક ડાઉટ રહી ગયો હોય તો નીચે કમેન્ટ કરી દેજો, હું તેનો જરૂરથી જવાબ આપીશ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું એક નેક્સ્ટ વીડિયો સાથે. બધાને best of luck, thank you.